એક એવા સંત કે જેના પરચાની વાતો છેક દેશ વિદેશોની ધરતી સુધી થાય છે. એક એવા સંત કે જેને સરકારે રાષ્ટ્રીય સંતનું બિરુદ આપ્યું છે. એક એવા સંત જે બંદૂકના નાળસામાંથી નીકળેલી ગોળીને પણ ફૂલ બનાવી દે છે. હા, આ એ જ સંત છે જેનું ખિસ્સું ખાલી હોવા છતાં ખિસ્સામાં હાથ નાખતા પૈસાના બંડલને બંડલ નીકળે છે. આ એ જ સંત છે જેના ધામમાં ગમે એટલા હજારો લાખો ભાવિ ભક્તો આવે તો પણ તેના અન્નના ભંડાર ક્યારેય ખૂટતા જ નથી. એવા બગદાણા ધામના બાપા સીતારામનો ઇતિહાસ અદ્ભુત છે. બગદાણા ધામ વર્ષો ને વર્ષ સુધી આજે પણ બાપાના ભાવિક ભક્તોની સંખ્યા દર વર્ષે વધતી જ જાય છે. કહેવાય છે કે બાપા ઉપર મા લક્ષ્મીજીના આશીર્વાદ હતા અને તેથી જ બાપા પાસે હંમેશા રૂપિયા આવતા જ રહેતા. કહેવાય છે કે બગદાણા ગુરુ આશ્રમના ભોજનાલયની પ્રસાદી તરીકે શ્રદ્ધા સાથે ભોજન લેવાથી તે મોંઘી દાટ દવા કરતા પણ વધારે શક્તિ ધરાવે છે અને તેથી ગમે તેવી ખતરનાક બીમારી પણ ભાગી જાય છે તેવી માન્યતા રહેલી છે. બજરંગદાસ બાપાના ઇતિહાસની જો વાત કરવામાં આવે તો બાપા સીતારામનો જન્મ ભાવનગર પાસે આવેલા અધેવાડા ગામમાં થયો હતો. અધેવાડા ગામમાં આવેલા ઝાંઝરિયા હનુમાનજી મંદિરમાં થયો હતો. બાપાના જન્મ સમયનો ઇતિહાસ પણ અદ્ભુત છે. 1906ની સાલમાં અધેવાડા ગામમાં હીરદાસજી અને શિવકુંવરબાનો રામાનંદી પરિવાર રહેતો હતો. માતા શિવકુંવરબા જ્યારે પોતાના પિયર જતા હતા તે વખતે તેઓ બળદગાડામાં બેસીને જતા હતા, પરંતુ રસ્તામાં ઝાંઝરિયા હનુમાનજીનું મંદિર આવેલું છે. ત્યાં પહોંચતા જ તેમને પ્રસવ પીડા ઉપડી અને તેથી તેને આજુબાજુની મહિલાઓ ભેગી મળીને માતાને મંદિરની ઝૂંપડીમાં લઈ ગયા. આ જ સમયે બરોબર આરતીનો સમય હતો અને તે વખતે નગારા અને ઝાલરોના અવાજ સંભળાવા લાગ્યા અને બરોબર તે જ વખતે બાપા સીતારામનો જન્મ થયો. બાપા સીતારામનો પરિવાર રામાનંદી હોવાથી તેમનું નામ ભક્તિરામ રાખવામાં આવ્યું હતું, પરંતુ બાપામાં નાનપણથી ભક્તિ અને રાષ્ટ્રપ્રેમ હતો. બાપામાં સેવા ભાવના ગુણો હતા, સાથે માતા પિતાના સંસ્કાર પણ હતા અને સાથે ખૂબ જ પ્રભુ ભક્તિ પણ હતી. બાપા જ્યારે બાળપણમાં હતા એ વખતની એક વાત છે. બાપા જ્યારે નાના હતા ત્યારે પથારીમાં સૂતા હતા. તે વખતે એઓ એક દિવસ મોડે સુધી સૂઈ રહ્યા હતા તો માતા પિતા તેમને જગાડવા આવ્યા તો તેના ભેગો એક નાગ સૂતો હતો અને સાથે કરડ્યા વગર ભક્તિરામનો મિત્ર હોય એવો વર્તાવ કરી રહ્યો હતો, જેથી તેમના માતા પિતાને આ બાળક ભગવાનનો કોઈ અવતાર હોવાનું માની લીધું હતું. બાપાએ માત્ર 2 ધોરણ સુધીનો અભ્યાસ કર્યો અને 11 વર્ષની ઉંમરે ભક્તિમાં મન લાગતા સામાજિક જીવનનો ત્યાગ કર્યો અને સાધુની જમાતમાં જોડાઈ ગયા હતા. અને બાપાએ પોતાના ગુરુ સીતારામ બાપુ પાસેથી દીક્ષા લીધી હોવાથી આપણે બાપા સીતારામ તરીકે જાણીએ છીએ. જ્યારે તેઓ દક્ષિણા લેવા ગયા ત્યારે તેમના ગુરુ સીતારામ બાપુ પાસેથી દીક્ષા લઈને સમાધિમાં લીન થઈ ગયા હતા. જ્યારે પરમ તત્વ અને યોગ સિદ્ધિનો અહેસાસ થયો ત્યારે તેઓ ગુરુને દક્ષિણા આપવા ગયા હતા અને ગુરુ ભક્તિરામને ઓળખી ગયા અને કહ્યું કે ખરા ગુરુ તો તમે છો, મારે તમને કંઈક આપવું જોઈએ. ત્યારે તેમની પાસેથી બાપા સીતારામે માંગ્યું.
એવું કંઈક આપો કે જેનાથી મારે હંમેશા ભગવાન શ્રી રામના નામનું રટણ થયા કરે. ત્યારે તેમને ગુરુએ બજરંગી શબ્દ આપ્યો અને સાથે કહ્યું કે જાઓ બજરંગી, તમે હવે દુનિયામાં ફરો અને દુખિયારાની સેવા કરો, જેથી દુનિયા તમને બજરંગદાસ તરીકે ઓળખશે. બજરંગદાસ બાપા હંમેશા લોકોને ભગવાન શ્રી રામનું નામ અને હનુમાનજીનું રટણ કરવાની લોકોને સલાહ આપતા. બાપા સીતારામ દીક્ષા લીધા પહેલા તેમના અનેક પરચાઓ બતાવી ચૂક્યા હતા. બાપા જ્યારે દીક્ષા લેવા જતા હતા ત્યારે તેઓ વલસાડ નજીક પહોંચ્યા અને ઔરંગા નદીના કિનારે બેઠા હતા. ત્યાં સીતારામ બાપુ ખાકચોડવાળાની જમાત નાસિક કુંભ મેળામાં જઈ રહી હતી. એ વખતે બાપાને પણ કુંભ મેળામાં જવાનું મન થયું હતું અને તેઓ સંઘમાં જોડાઈ ગયા. આ સંઘને રસ્તામાં એક વાઘનો ભેટો થઈ ગયો અને અન્ય ભક્તો ડરી ગયા, પરંતુ બાપાએ સીતારામ સીતારામ જપતા જપતા બહાદુરીપૂર્વક વાઘને ભગાડ્યો અને ત્યારથી અન્ય ભક્તોને બાપાની ભક્તિ અને શક્તિનો પરચો થઈ ચૂક્યો હતો. આ પ્રભુ ભક્તિ જોઈને સીતારામ બાપુએ નાસિક જઈને ગોદાવરી નદીના કિનારે રાખનો બનાવેલો પિંડ બાપાના આખા શરીરે લગાવી દીધો અને બાપાને દીક્ષા આપી હતી. સીતારામ બાપુ પણ તહેરાભાઈ ત્યાગી અખાડામાં મહંત હતા, તેથી બાપાને પણ તહેરાભાઈ ત્યાગી ખાલસામાં દીક્ષા આપવામાં આવી હતી. ગુરુની આજ્ઞા પ્રમાણે બાપા ભ્રમણ કરવા લાગ્યા હતા. આમ તેઓ અમદાવાદ પોતાના ગુરુની જમાતમાંથી છૂટા પડ્યા અને પોતાનો ચીપિયો અને તુંબડી લઈને નીકળી પડ્યા માનવ સેવા કરવા માટે. અનેક જગ્યાએ બાપાએ ધૂણીઓ ધખાવી હતી. તેઓ આડબંધ પહેરતા અને શરીરે રાખ ભભૂત લગાવતા. તેઓ ફરતા ફરતા સુરતના સરઈ ગામ, વેજલપુરના હનુમાનજી મંદિર, સુરતના અશ્વિની કુમાર જેવી જગ્યાએ રહ્યા હતા. ત્યાંથી એ બાપાએ સૌરાષ્ટ્ર તરફ પ્રયાણ કર્યું હતું, જેમાં વલભીપુર, ઢસા, પીથલપુર વગેરે ગામોમાં રહ્યા હતા. અંતે તેઓ પાલિતાણાના વાળુકડ ગામના હનુમાનજી મંદિરે અને ત્યાંથી કણમોદર અને છેલ્લે તેઓ બગદાણા આવીને સ્થાયી થયા હતા અને ત્યાં બાપાએ આશ્રમ સ્થાપ્યો હતો. બાપા બગદાણા આવ્યા ત્યારે તેમની ઉંમર હતી 41 વર્ષ. બાપાએ બગદાણા ગામમાં ત્રિવેણી સંગમ જોયો. બગદાણા ગામ, બગડેશ્વર મંદિર અને બગડાલમ ઋષિ આ જોઈ બાપા કાયમ માટે બગદાણામાં રહ્યા. તેઓ 1941માં બગદાણા આવ્યા પછી 1951માં આશ્રમની સ્થાપના કરી. 1959માં અન્ન ક્ષેત્ર ચાલુ કર્યું. 1960માં ભૂદાન યજ્ઞ કરાવ્યો અને 1962માં આશ્રમની હરાજી કરાવી ભારત ચીન યુદ્ધના સમયે દેશની સેનાને ફાળો આપ્યો. ત્યારબાદ 1965 આશ્રમમાં હરાજી કરી ભારત પાકિસ્તાન યુદ્ધમાં દેશની સેનાને મદદ આપી. ત્યારબાદ ત્રીજી વખત 1971માં ભારત પાકિસ્તાન યુદ્ધ વખતે આ રીતે સતત 3 વખત દેશની સેના અને સરકારને મદદ કરી. તેથી તેઓ રાષ્ટ્રીય સંત તરીકે ઓળખાયા. તેઓ ખુદ આ ફાળો આપવા ભાવનગર કલેક્ટરને સહાય આપવા માટે કચેરીએ આવ્યા હતા અને કહ્યું હતું કે ફૂલ નહીં તો ફૂલની પાંખડી, પણ મારાથી અપાય તેટલી સહાય મારા દેશને આપું છું.
બાપા બગદાણા આવ્યા પછી બગદાણા ધામમાં અનેક ચમત્કારો થયા છે. બાપા બગદાણામાં શરૂઆતમાં બગડેશ્વર મંદિરમાં નિવાસ કરતા હતા. એ પછી તેઓ ગામના ચોરામાં બેસતા અને પછી બાપા પાસે ભક્તોની અને ચમત્કારોથી આકર્ષિત થઈને અનેક ભક્તોની ભીડ વધવા માંડી. તેથી બાપાએ હેડમતાણું નદીની ખુલ્લી જગ્યામાં આશ્રમ નાખ્યો હતો. બાપાએ ચાલુ કરેલ અન્ન ક્ષેત્ર અને સેવા કાર્ય આજે વટ વૃક્ષ બનીને લાખો શ્રદ્ધાળુઓને ભક્તિ અને સેવાનું અણનમ ઉદાહરણ પૂરું પાડે છે. બગદાણા ખાતે વર્ષમાં બે વખત મોટા મોટા ઉત્સવ ઉજવાય છે. એક ગુરુ પૂનમના દિવસે લાખોની સંખ્યામાં લોકો મેળામાં આવે છે, જ્યારે બીજી એક તિથિ બાપાની પુણ્યતિથિના દિવસે બગદાણા ધામમાં ખૂબ ધામધૂમથી ઉત્સવ ઉજવાય છે. બાપાએ પોષ વદ 4ના રોજ બગદાણા ધામમાં 1977માં દેહ ત્યાગ કરી કાયમ માટે બગદાણા ધામમાંથી વિદાય લીધી હતી. તેથી મઢુલી બાપા વગર સૂની થઈ ગઈ અને આ દિવસે આખું બગદાણા ગામ બગડ નદીના નીર અને પંખીઓના કલરવ શાંત થઈ ગયા હતા. બાપાના આગમન બાદથી બગદાણા ગામનું નામ આખી દુનિયામાં પ્રખ્યાત છે. ગુજરાતમાં ગુંજતું નામ એટલે બાપા સીતારામનું બગદાણા ધામ. બાપા સીતારામ જન્મતાની સાથે જ અનેક પરચાઓ થવા લાગ્યા હતા. તેમાં તેના નાનપણમાં સાપ સાથે સુવાનો, ગુરુ સાથે સંગમાં શ્રીરામની ભક્તિથી વાઘને ભગાડવાનો વગેરે સામેલ છે. બાપાએ દીક્ષા લીધા બાદ અનેક પરચાઓ આપ્યા છે અને હાલ બાપા દુનિયાના દુખિયારા લોકોને અવારનવાર મુશ્કેલીના સમયે પરચાઓ આપે છે, જેથી લાખોની સંખ્યામાં ભક્તો બગદાણા બાપાના આશ્રમના દર્શન કરવા આવે છે. એક વખતની વાત છે, દીક્ષા બાદ ભ્રમણ કરતા કરતા મુંબઈના દરિયા કિનારે આવ્યા હતા. ત્યાં બાપા સાથે અનેક ભક્તોનો પરિચય થયો હતો. એ વખતે એક ગોરો અંગ્રેજ અમલદાર પોતાની ગાડીમાં ત્યાંથી નીકળ્યો અને આ વખતે બાપા એ રસ્તામાં બીજા ભક્તો સાથે પાણીની ડોલો ભરીને એક જગ્યાએ ભેગું કરતા હતા. ત્યાં જોઈને બાપાની ભક્તિ અને સેવા વિશે ખરાબ બોલવા લાગ્યો અને સાથે કહ્યું કે જો તમે ખરેખર સંત હો તો ચમત્કાર બતાવો. આથી બાપાએ એ જ વખતે ત્યાં પલાઠી વાળીને બેસી ગયા અને ખાડો ખોદવા લાગ્યા. બાપાએ ખારા પાણીમાંથી મીઠું પાણી કાઢ્યું અને લોકોનું ટોળું ત્યાં આ ચમત્કાર જોઈને ભેગું થઈ ગયું. આ જોઈને ગોરો અમલદાર પણ બાપાના પગમાં પડી ગયો અને અનેક લોકો બાપાના પગમાં પડવા લાગ્યા. બાપા વારંવાર એક વાક્ય જરૂર બોલતા કે જેવી મારા વાલાની મરજી. બાપાના બગદાણા આશ્રમમાં ભક્તોની ભીડ બાપાના ચમત્કારો અને પરચાઓને કારણે ખૂબ રહેતી. જેમાં બાપાના આશ્રમમાં ભાલ પંથકના એક માલધારી ભગત પોતાને કેન્સરનો રોગ થયો હતો, જે અનેક ડોક્ટરોની દવા અને સારવાર કરાવ્યા બાદ પણ મટે તેમ ન હતો. આ કારણે ડોક્ટરોએ હાથ ઊંચા કરી લીધા હતા. આવા વખતે અનેક લોકોએ તેમને બાપાના આશ્રમે જવાનું કહ્યું હતું અને પોતાનું દુઃખ બતાવવાનું કહ્યું હતું. આ સમયે આ વ્યક્તિ અનેક સમસ્યા અને રોગ છતાં તે બગદાણા આવ્યો અને બાપાને વાત કરી. બાપાએ પોતાના આશ્રમની ખીચડી આ ભગતને ખાવા આપી, પરંતુ ડોક્ટરોએ આ વ્યક્તિને માત્ર અમુક પ્રકારનો ખોરાક અને એ માત્ર પ્રવાહીમાં લેવાની સલાહ આપેલી હતી, તેથી આ ખીચડી ખાઈ શકે તેમ પણ ન હતા.
તેથી તે વાત બાપાને કરી ત્યારે બાપાએ કહ્યું હતું કે મારા આશ્રમમાં આવેલો કોઈ ખાધા વગર કે ભૂખ્યો જાય એ કેવી રીતે ચાલે? અને તેને આ ખીચડી ખાઈ જવાનું કહ્યું. તેથી તે ભગત આ ખીચડી ખાવા લાગ્યા અને તેનાથી ખીચડી પણ ખવાઈ ગઈ અને તેને કેન્સરમાં પણ ખૂબ જ મોટી રાહત થઈ છે. આ પછી તો આ વ્યક્તિ ઘણી વખત બગદાણા આવ્યા અને ઘણા વર્ષ સુધી જીવ્યા. આવો થતો હતો બાપાનો ચમત્કાર. હાલ બગદાણા આશ્રમનો વહીવટ મંજી બાપાની દેખરેખ નીચે ચાલી રહ્યો છે. તેઓ બજરંગદાસ બાપાના પરમ શિષ્ય છે. હાલ પણ કોઈ ભગત બગદાણા જાય તો પરસાદી લીધા વગર પાછો ફરતો નથી. મિત્રો, બગદાણા ધામ વિશે તમારું શું કહેવું છે? નીચે કમેન્ટ કરીને જરૂરથી જણાવજો.